નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, જે વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ તે લોકો બંને બનાવે છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્ર સરકારના ધોરણે ઘરભાડું ચૂકવવા મુખ્યમંત્રી અને નાણામંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષણ સંઘના ચંદ્રકાંત ખાખરિયા અને મહામંત્રી મનોજ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી સંબોધીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે કેન્દ્ર ધોરણે તમામ ભથ્થાઓને સાતમા પગાર પંચ મુજબ આપવાનું ઠરાવે છે. તેમજ ગુજરાત સરકાર દ્વારા વખતો વખત કેન્દ્ર સરકારના ધોરણ મુજબ મોંઘવારી ઉપર અન્ય તમામ ભથ્થાઓ રાજ્ય સરકાર કર્મચારીને ચૂકવવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા બાર દસ બાવીસના ઠરાવ કેન્દ્રના ધોરણે એચઆરએમાં આપવામાં ઠરાવેલ છે. આ ઠરાવમાં કેટેગરી વાઇઝ વિવિધ શહેરોમાં એક્સ વાય ઝેડ કેટેગરી મુજબ અનુક્રમ ચોવીસ, સોળ, અઢાર એચઆરએમાં ચૂકવવામાં આવશે. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી દર પચાસ ટકા થયેલો હોય, જે ધ્યાનમાં લઈને ત્રીસ, વીસ, દસ ટકા એચઆરએમાં ચૂકવવામાં આવશે. ઉપરોક્ત બાબતે ગુજરાત સરકાર દ્વારા પણ હાલ કેન્દ્રના ધોરણે પચાસ ટકા મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવતું હોય તો કેન્દ્ર ધોરણે ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા એચઆરએ ચૂકવવામાં આવે તેવો નિર્ણય કરવાનો ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ ચંદ્રકાંત ખાખરી દ્વારા પત્રના માધ્યમથી મુખ્યમંત્રીને અનુરોધ કરવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓ પર સરકાર વર્ષે મકાન ભાડા ભથ્થામાં વધારો કરવા વિચારણા. તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવાની જાહેરાત કરી હતી, જે બાદ ટૂંક સમયમાં સરકારી કર્મચારીઓ વધુ એક ખાસ સમાચાર મળી શકે છે. હકીકતમાં રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓને મકાન ભાડાના ભથ્થામાં વધારો કરવાની વિચારણા કરી રહી હતી. મોંઘવારી ભથ્થામાં વધારો કર્યા બાદ ભૂપેન્દ્ર પટેલ સરકાર સરકારી કર્મચારીઓને મકાન ભાડામાં ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય વિચારણા કરી રહી છે, જે બાબતે ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે લેવાઈ શકે છે. ગત સપ્તાહમાં જે ગુજરાત સરકાર દ્વારા સાતમા પગાર પંચનો લાભ મેળવેલા સરકારી કર્મચારી પેન્શનરોના જાન્યુઆરી બે ચોવીસ હિસાબથી મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો આપવાની જાહેરાત કરી હતી. આ રકમ ત્રણ હપ્તાઓ ચૂકવવામાં નક્કી કરવામાં આવશે, જે માટે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, એપ્રિલ એરિયર્સ જુલાઈ મહિનો પગાર સાથે ઓગસ્ટમાં આવશે તેમ ચૂકવવામાં આવશે. જ્યારે માર્ચ, એપ્રિલ બીજો હપ્તો સપ્ટેમ્બરમાં, ત્રીજો હપ્તો આવશે તે ઓક્ટોબર મહિનામાં ચૂકવવામાં આવશે. આમ છ મહિનાના એરિયર્સ પેટે ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મચારી, ચાર પોઈન્ટ તોતેર લાખ પેન્શનોને અગિયારસો એક હજાર એકસો ઓગણીસ કરોડ એકાવન લાખ રૂપિયા ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ હતી update. Thank you very much.